નવસારીના મધ્યમાં આવેલું સ્વયંભૂ દેવેશ્વર મહાદેવ મંદિર, જે સાડી સાતસો વર્ષ જૂનું મંદિર છે. આ મંદિરમાં હજારો ભક્તોની આસ્થા જોડાયેલી છે, ત્યારે રોજબરોજ હજારો ભક્તો અહીં દર્શન માટે આવે છે. ત્યારે કહેવાય છે કે આ વર્ષ તમામ ભારતવાસીઓ માટે ખૂબ જ ગર્વ સમાન હતું, કારણ કે સાડી પાંચસો વર્ષથી જેની રાહ જોઈને બેઠા હતા તેવા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનું જે મંદિર બન્યું છે તેના કરોડો દેશવાસીઓ સાક્ષી બન્યા હતા. તેવી જ રીતે નવસારીના સ્વયંભૂ દેવેશ્વર મહાદેવ મંદિરમાં અયોધ્યામાં જે મંદિરમાં જે ભગવાન શ્રી રામની મૂર્તિ છે તેવી જ મૂર્તિ નવસારીના દેવેશ્વર મહાદેવ મંદિરમાં મૂકવામાં આવે તેવી ભક્તોએ અપીલ કરી હતી અને માટીની જે મૂર્તિ આબેહૂબ બનાવવામાં આવી હતી અને ત્રણ મહિના સુધી આ મૂર્તિ ત્યાં મૂકવામાં આવી હતી. ત્યારબાદ શ્યામ મહારાજને, જે દેવેશ્વર મહાદેવજીના જે પૂજારી છે, જે તે શ્યામ મહારાજને ભક્તોએ અપીલ કરી અને કાયમી અહીં મૂર્તિ મૂકવામાં આવે તેથી અપીલ કરી હતી. અને ત્યારબાદ નવસારીના બંગાળી કારીગર એવા દીપકભાઈએ અયોધ્યામાં બિરાજમાન ભગવાન શ્રી રામની જે મૂર્તિ છે તેવી આબેહૂબ બનાવી અને આ મૂર્તિ અહીં દેવેશ્વર મહાદેવ મંદિરમાં મૂકવામાં આવી છે. આ મૂર્તિના દર્શન કરવાથી એવું પ્રતીતિ થાય છે કે ખરેખર અયોધ્યા ધામમાં ઊભા રહી ભગવાન શ્રી રામના દર્શન કરતા હોય તેવી પ્રતીતિ થાય છે. છ ફૂટની આ મૂર્તિ બનાવવામાં આવી છે.
જય દેવેશ્વર, જય શ્રી રામ. આ વર્ષે અયોધ્યામાં ભગવાન રામલલાની પ્રતિષ્ઠા થઈ અને ત્યારબાદ શિવરાત્રિનો મહોત્સવ હતો. દેવેશ્વર મહાદેવ મંદિરમાં આ વર્ષે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે બધા ભક્તોની આસ્થાને ધ્યાનમાં રાખી જે અયોધ્યામાં ભગવાન રામલલાના સ્થાપના થઈ હતી તે જ પ્રકૃતિના પ્રતિકૃતિના દર્શન દેવેશ્વર મહાદેવ મંદિરમાં આ વખતે શિવરાત્રિ નિમિત્તે પાંચ દિવસ માટે કરાવવામાં આવેલા હતા. અને ત્યારબાદ એ પ્રતિમા દેવેશ્વર મહાદેવ મંદિરમાં ત્રણ મહિના સુધી રહી અને બધા ભક્તો દર્શન કરતા થયા. બધા ભક્તોએ મહારાજને પ્રાર્થના કરી, વાત કરી કે આપણે જ્યારે જેમ ઉતરીએ તેમ ભગવાન રામના દર્શન થાય, બધા ભગવાન શિવના દર્શન થાય, તો અગર આ જે રામલલાની પ્રતિમા કાયમી માટે દેવેશ્વર મહાદેવ મંદિરમાં રહે તો એક સાથે ભગવાન રામ અને શિવ એ બે એક સ્વરૂપ, બેઉના દર્શન થાય એવું કંઈ ગોઠવાય તો સારું. અને એ ભક્તોની લાગણીને મહારાજે ધ્યાનમાં રાખી અને વિચાર કરીને કાયમી માટે દેવેશ્વર મહાદેવ મંદિરમાં જ્યારે વ્યક્તિ પ્રવેશ કરે તે જ સાથે ભગવાન રામના દર્શન થાય એવું ગોઠવવા માટે એક બીજી શ્રીરામ ભગવાનની એ જ આબેહૂબ પ્રતિમા જે અયોધ્યામાં સ્થાપિત થઈ હતી તેવી જ છે. તમે જોઈ શકો છો તેમ ભગવાન રામ એકદમ બાલ સ્વરૂપમાં છે. હવે ધીમે ધીમે એમના વસ્ત્રો, એમના બધા આભૂષણો.